વેળાએ છે ભાઈ. એ ભૂ ભક્તો, મારા દેવના પાવળિયો. આ વેળાએ છે ભાઈ, મારી આવતી મેલડીના દરેકના સભા મંડળના રોમ રોમ છે ભાઈ.
માં, તને રામ રામ માં.
તે ભૂ ભક્તો, અત્યારે હું તમારો હાથાનો ભીનું દેરું છું. તે આ વેળાએ છે ભાઈ, મારી ગાય કુંવાસીએ બેન દીકરીએ હું મુનિયા કળજુગમાં કાળો હીરાની બત્રીસી મેલડી ખમા પૂછું.
મામા.
તે કદાચ વેળા છે પણ છે તારે આ મોઢો કદાચ ખમા કહેવા આવી છું. ભક્તો ખમા કહીને ઘેર જાય, મારો ભગવાન તમારી આબરૂ રાખશે. હું ગરીબ રાવણની માતા બોલું છું.
બોલ બોલ.
તે હું જીજે જો આવી હું સમાલની મેલડી છું તારે. હા, આ બાજુ બનાસકાંઠા રાધનપુર વારે કોયડી હું વહાડ વાળાની માતા છું.
હા.
તે જગદીશ ડોડિયા મજા, મહેશ મઘાપુરા મારા મેલડીના રોમ ખમા કીશે.
બોલ બોલ.
રાઠોડો, આ વેળાએ હું ગરીબની માતા પેટ ભરી આશી આલું છું. ગાધ્યું ઘટશે નહીં, વાપર્યું નેટશે નહીં.
બોલ બોલ.
હા, અમારા હરખના વાજા છે, હંમેશા વાગતા રહે. હું ભગતની બત્રીસી માતા કહું છું રમેશભાઈ. તે મારી વેળા છે પણ છે. હા, મારા શિકોતરના ભગવાને તમારો મોડવો બંધાયો છે અત્યારે. તો આ મોડવાનું પણ મારો ભગવાન મારો દ્વારકાનો ઠાકર રાખશે. બીજું કોક તમારી શિકોતરના ભગવાન રાખશે. હા, ના ગોમ્યું ગોમ થેતર દેવ્યું વાય કે ખબર કઈ જશે. તે આ રતી રતી આશી આલી છે. હા, આ તમારી પેઢી પુણ્યની પાળ બંધાઈ જશે. ભવળો આવું મારા મેલડીના રોમ બોલો છો. પછી અરે જમી મજા, સાઉન્ડની મજા ભાઈ. વેળાએ હું તમારા ઢોલોની હવાઈ છું. હા, જેવો જમાનો હોય એવું રહેવું પડે. એવું તો કહેવાય જ નહીં કે તમે ઝપી તો લે તો હું તો ધૂને જ આવ્યો એમ. છે હારું પૈસા આલ્યા અમને?
હાચું માં.
વગાડવાના આલ્યા, હવે બેહી રહેવાના નહીં આલ્યા. બે એ કંટાળે તારા કરવા શું લાયા હોય? એટલે વગાડવું પડે અને ગાવું પડે. કોઈ દુનિયામાં દેરું એવું કે ને કે હે પાવળિયું, હા કોણ, તમે ત્યાં ચિંતા કરશો નહીં, હું તો વગર ડેકરે ધૂણી જાયો. એ માતા જ ન હોય આવું હું મેલડી બોલું છું.
હાચું માં.
સતયુગ પોરામ જે દાડે ચોટીલાની સોમુલ નથી જાતી, તમે નવું લાયા ઘેર બનાવ્યું છે, તમે જૂને જાઓ એમને.
બોલ, બોલ.
એટલે એ વાતો છોડી દેવાની. મારી નાતનું ડેકલું છે ને, શિવની સાક્ષી મળેલું રમેશ ભુવા.
બોલ, બોલ.
એ હોય તો અવસર લેખે લખાય ને કે ન લખાય, કરોડ વાપરી નાખો, ફેલ થઈ તારે હું માતા આવું પૂછું વધારે.
બોલ બોલ.
એ પહેલાના જમાનામાં લુગડાનો થીકડો મારેલા હોય એટલે એવું કહેતી વસ્તી ગરીબ હોય બાપડું, એટલે થીકડો મારીને પહેરો હો. તાર કરોડપતિનો છોકરો લઈને નીકળીને પહેર્યો હોય ને થીકડો મારેલો હોય તો કે ફેશન આવી હો. આરો જમાનો છે.
હાચું માં.
કેવું રહેવું, શું કરવું એ તમારે જાણવાનું છે. અરવિંદ ભુવો હોય ધૂણે અરવિંદ ભાઈઓ દુનિયાનું ખોટું કરતા છે, કોકને ડફોળ બનાવતા હશે તો ચેડી એન્ડમાં અમને જીવડા પડી.
હાચું માં.
એમાં તમારે ચિંતા કરવાની કોઈને ન હોય. એ તો કરમ કરે છે, ભોગવવું પડશે. એમાં કોઈ નવાઈ છે એટલે કોકની બળતર આપણે ન કરાય. આપણે શું કરવું છે, શું કરશો તો આપણે હમું આવશે, આવો વિચાર રખાય છે. ભાવળું દેહનું ગાવા ન નીકળાય.
ના નીકળાય. હાચું માં.
તે જમાનો ભણવાનો છે, ભણજો.
હાચું માં.
ધૂણવાનો શોખ ન રાખતા, કારણ કે જમાનો બહુ કળજુગ આવ્યો. હા, કેમ કે ધૂણવા મજા નહીં રહી ભાઈ.
રમેશ બુઆ તો આગળની વાતો હતી, ડોહા ધૂણી જાય પૂરું પાડી જતા છોકરાની તાકાત નહીં ધૂણી ધૂણીને પૂરું પાડે.
ના થાય, ના પાડીએ કે.
હા, તે મારો ભગવાન કહે છે તમે ભણજો, મારા દીવાહોમાં લમણો રાખજો, તમારા કરમ કોમ કરતો હશે મારો ભગવાન ચોય ઘટતું છે તો માતા પોઈન્ટ અભોરીને તમને હારી નોકરીની વાત પૂરી પડાય. એવું તો ના કહ્યું કે હું તમારા આવીને પરીક્ષા કરવા હાલવા આવ્યું, પરીક્ષા લેવા આવ્યું, હાલવા નહીં આવું ભાઈ.
સાચું માં.
કેમ કે એવી આશા રખાય નહીં.
નહીં.
તે મજૂરી તમારે કરવી પડે, કરમ તમારે કરવું પડે, ફળ મારો ભગવાન આલો. તે ભુવાજી રાઠોડો મજા, સભાના ઠાકોરો, મારી નાતના રાવળ દેવ રબારીઓ, અળાયા ઢારે નાથ સત્રી વરણ હું મુને કળજુગમાં કાળું રાવળ દેવની માતા ખમાકું છું.
માં માં. બોન બોન.
આ ગાય કુંવા છે બેન દીકરી મારા દેવના ભગવાન ખમાકી છે.
બોન બોન.
અને હિન્દી હવાઈ મજા પેલા શેટા બેઠા એમને
બોન બોન.
સુખ શાંતિ હોભળે તો સહી.
હમ.
તો ભગવાન તમારી આબરૂ રાખશે.
માં માં.
તે રીધમ વાળું લગ્નના મોઢવા વગાડ્યું હોય ને તો પૈસા જ મળે. મારા દેવના મોઢવા વાગે એટલે પૈસા આશી બે જ મળે.
બે મળે.
તે કાલે માથા કાળા માથાના મોનવી ના આલેલા કાલે વપરાઈ જાય મારી દેવની આલેલી આશી હાથ પેઢી એનો નેઠા રમેશ બુઆ.
બોન બોન.
હા, તે વેળાએ મારો ભગવાન તમારી આબરૂ રાશિ છે, તમારી આબરૂ લૂંટા નહીં. હા, આ તમે અવસર કર્યો હવાર દાડો મારી વેળા બને તેલ ફૂલની વેળા થઈ જાય. તમે હવા રૂપિયો વાપર્યો હોય, હા, મુકતા ભોણનું દેવું છે વધારે. હા, 1.25 લાખના લેખે ભગવાનના સોપડે સહી ન કરાવું મારી ઉગતા ભોણની મેલડીનું વેણ છે વધારે.
બોન બોન.
પછી આયા છો એવા હેડાડું એવું નહીં, આયા હોય ને એવા ને એવા હેડાડું તો મારા દેવને મોઢવા આયા શું મતલબ રહ્યો? આયા છો એનાથી હવાએ હેડાડું મારા દેવના મોઢવા આયા હતા.
બોન બોન.
ભાભરના મેમોનો મજા ભરતભાઈ મુંડઈ રહીમ સુમરા, હું તમારી ભાઈબંધીનું દેરું છું અને એક એક ફોન એવા હાજર છે. અમુક તો એવું કહે છે કે પત્રિકા ના આવે તો અમારા ઘેર ના આવે, અમે ધૂણવા નહીં જતા, એવું વાપર્યું છે. આ વગર પત્રિકા ખબર પડે ને ઉપડી જ જવાનું, ધૂણીને પાછું જવું છે એને લેવું છે. હા, પછી ભાઈ આ વેળા મારો મેલડીનો ભગવાન બોલો છે, અત્યારે જેવું જમાનો છે એવું રહેવું પડે.
સાચું માં.
તમે 5 લાખ રૂપિયાનો ખર્ચો કરતા હોય, રિધમ લાવ્યું હોય, સાઉન્ડ લાવ્યું હોય, એકલું ધૂણવાનું હોય ને તો પૈસા ન મગાય. કોકના ઘેર વખો હોય ને મટાડવા જ્યાં હોય ને ભાડું ન હોય તો સાલા હેડે ભરાતો. પણ રમેલમાં જવાબળો આટલો ખર્ચો કરતા હોય તો ભુવન ઓઢમણું ન હોય અને ભુવન હાલવાની તાકાત ન હોય મોઢું ના બંધાવું, મારું મેલડીનું કેવું છે.
હોય. સાચું માં.
શું કે ભુવનની ગાડીઓ ડીઝલ તો ખાય છે ને.
ખાય છે એ તો છે.
એટલે અત્યારે દોડિયા મારી માતાની કોઈક વેળા છે, મારી કાળુ રાવણની માતાની અત્યારે દયાથી આ ભુવાનું માર્કેટમાં નોમ છે.
હમ.
એટલે બધે હાથ બાજુ ને તો કોઈ રમેશભાઈ મેત આવે એવો છે નહીં.
એ સાચું માં.
ત્યાં વેળા છે ભાઈ મારો મેલડીનો ભગવાન કહે છે ધૂણતો તો હું માતા હતી જ, બોલતી ને બોલતી પૂરી પાડતી હતી, પણ હવે પાછું ભુવાને ઘટતું હતું એટલે ગાવાનું ચાલુ કર્યું. એટલે તમારે ઘેર ગાવા 1 કલાક આવું તો 11,000 તમે આલો કે ના આલો? તમે ના આલો ના આવું ભાઈ, જો પ્રોગ્રામ આવે તો 21,000 લેવા ના જાવું.
<laughs>
ત્રણેય પોઈન્ટ દાડા છે, એમાં એક જ મહિનો પૈસા લેવાનો, આડે દાડા પછી કાયમ દિવાળું જ કરવાનું. એ પણ માગવાના છે નહીં. તમે ગાવો, તમને આવડતું હોય તમે માગો, એમાં ના છે નહીં, પણ આવડવું જોવે ને. 32 લખણી માતા જુઓ, 36 લખણો ભૂવો જુઓ, 52 લખણો પાવળિયો હોય મારો રાવણદેવ કહેવાય. એ વેળાએ હું કાળુની બત્રીસી માતા છું. ગમે તેનું અઢારે નાથ છત્રી વર્ણનું દેરું ઋષિ બળીને બેઠું હોય, કોઈનું ન માનતું હોય, ખૂનની ઉલટી કરે કરીને મારી નાખતું હોય, ગોડો થઈ ગયેલો બોધી દીધો હોય ને કોઈથી ન મનાતું હોય, અને મારી નાતનું છોકરું ઝોપા વળે એટલે દેરું શરમાઈ જાય. પણ તારી ભલી થાય, મારો પાવળિયો આવ્યો.
હમ.
હા, સભાવાળો ઈ નાતનું દેરું છું, એટલે અડધું પાવળિયાનું મારો શેવડી સાક્ષી મળેલું છે. એ કોમ કરે ને અત્યારે હું મેલડી કોમ કરું, બે વયનું ભેળું છે, એટલે હમેજાનો વખો મટે કે ન મટે?
મોટો મોટો.
તો તમારી મારી વેળા હોય ને પળના મોતી પળ જ બાકી સભાવાળું, અને તમારો મારો લેખ ન મળત મહેશભાઈ આખે વખો ન મટો. મહેશ મઘાપુરા કોઈ દાડો પડતી આવી નહીં, મારા જેતલના ભગવાન નહીં આ બધી આવું હું નાથની માતા બોલું છું. આ વેળાએ આ મોઢવા આવી છું. આવતો આનો આ દાડો આવો મારા મેલડીના ભગવાન બોલતા છે, ત્યારે હું તમારી સતી શિકોતર મારી વિહત મેલડી ગોગાન મળી છું. તો મોઢવો તમે બોધ્યો, ત્યારે તમારા ભગવાને આલ્યું ને તમે બોધ્યો, પણ આ મોઢવાનું પરિણામ કોઈ મારી ગાયનો વતેડાની ભૂખ છે, ભગવાન આગળ ભીખ માગીને આવતો સહીતર આવતા તો પૂરો ન પડાવું તો મારી કાળુ ભગતની માતાનું વેણ છે. અત્યારે હું ગાયના નોભીનું દેરું છું અને કુંવાસીનો ટવકો ભણનાર હું ગરીબ રાવણ દેવની માતા છું.
બોલ બોલ
તે બહુ ભક્તો દરેકનો મજા ભુવા બેઠા છે, મારું દેવનું જન્મ જેમ જળવાતું હોય એમ જળવાય. તે મજા મજા ને મજા. આ સભાના દરેકને મારી 21 તારીખનો મારી કાળુ ભગતની માતાનો અવસર છે.
બોલ બોલ
દરેકને જાહેર આમંત્રણ છે કે આબુ, અને હું તમને ભાડે રાજી છું.
બોલ બોલ.
એટલે મજા ખૂબ.
એ મારા.